પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના મનોદિવ્યાંગ બાળકો માટે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરના મહાવીર હોલ ચાર રસ્તા પાસે છેલ્લા 15 વર્ષથી મનોદિવ્યાંગ બાળકો માટે તેમના સર્વાંગી વિકાસ માટે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળા કે જે ચાલી રહી છે અને જેના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યાં મનોદિવ્યાંગોએ મહિલા રમતવીરોને ટ્રિબ્યુટ આપતા નૃત્ય સહિતના 10થી વધારે પરફોર્મન્સ આપ્યા. કાર્યક્રમમાં યુનાઇટેડ વે ઓફ બરોડાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર નીલમ આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા, જે વિશે માહિતી આપતા સંસ્થાના રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાએ જણાવ્યું કે વર્ષ દરમિયાન મનોદિવ્યાંગ બાળકો માટે અનેક પ્રવૃત્તિઓ તેઓ કરે છે. બાળકોમાં રહેલી આંતરિક યોગ્યતાઓ લોકો સમક્ષ પ્રસ્તુત કરવાના આશય સાથે યોજાયેલા વાર્ષિકોત્સવમાં એક મહિનાની મહેનતે 120 જેટલા બાળકોએ મળીને તૈયાર કરેલ ગણેશ વંદના સાથે પુસ્તક, મેરીમાં અને ક્રિકેટ જેવી થીમ સાથે સાઉથ ઇન્ડિયન ગીતો પર તૈયાર કરેલ નૃત્યની પ્રસ્તુતિ કરી. તાજેતરમાં જ મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતી છે, ત્યારે તેઓની સાથે સાથે મહિલા રમતવીરોને ટ્રિબ્યુટ આપતા મનોદિવ્યાંગોએ ખાસ પરફોર્મન્સ પણ આપ્યું હતું.
આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ સ્પેશિયલી એબલ્ડના બાળકોની વર્ષ દરમિયાન અનેકવિધ એક્ટિવિટી અમે રાખતા હોઈએ છીએ તેમના સર્વાંગી હેતુ માટે. તેના અંતર્ગત આજે 15મો વાર્ષિક ઉત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. તેમાં 100થી 122થી પણ વધારે બાળકો છેલ્લા દોઢ બે મહિનાની એમની મહેનત રહેલી છે અને તેમાં અમારા ટીચર અને આસ્થા ફાઉન્ડેશનના દરેકે દરેક સ્ટાફનો ખૂબ જ સહયોગ રહેલો છે. આ વાર્ષિક ઉત્સવના આયોજન દરમિયાન બરોડા યુનાઇટેડ વેના એક્ઝિક્યુટિવ નીલમબેન આચાર્ય ઉપસ્થિત રહેલ છે અને તેમને આવીને અહીં ઉપસ્થિત રહીને આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ ખૂબ જ સુંદર રીતે વધાર્યો હતો.
આપનો પરિચય?
હું ફાલ્ગુની રાઠવા, આસ્થા ફાઉન્ડેશન વાઇસ પ્રેસિડેન્ટ.
આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ ના બાળકો આજે 15મો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યા છીએ, હિમાલયા પાર્ટી પ્લોટ, વાઘોડિયા રોડ. અમારી સંસ્થા આસ્થા ફાઉન્ડેશન છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે, જેમાં 122થી વધારે બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. અમારી આસ્થા ફાઉન્ડેશન ઘણી બધી એક્ટિવિટી કરે છે, જેમ કે યોગા, ડાન્સ, બ્રેસલેટ બનાવવા, એ ઘણી બધી એક્ટિવિટી કરતી હોય છે અને વર્ષ દરમિયાન ઘણા બધા ઉત્સવ પણ ઉજવતી હોય છે. અમારી આસ્થા ફાઉન્ડેશનમાં 122થી વધારે બાળકો છે અને યુનાઇટેડ વેના પ્રેસિડેન્ટ નીલમબેન આચાર્ય અહીંયા આવ્યા છે. હું રેણુકાબેન પંચાલ, આસ્થા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ છું.